નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરમાં ઘરફોડ ચોરીનો અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ કરી આરોપી તથા ચોરીમાં ગયેલ સોનાના ઘરેણા તથા રોકડ મળી તમામ મુદ્દામાલ સાથે કુલ રૂપિયા વીસ લાખ સાત હજાર નવસો સિત્તેર રિકવર કરતી વરાછા પોલીસ ટીમ સુરત શહેર. ફરિયાદી શ્રી નરેશભાઈ કસ્તુરચંદ કોઠારી નાઓના રહેણાંક મકાનમાંથી અલગ અલગ સોનાના દાગીના જેનું વજન આશરે પચીસ તોલા, જેની અંદાજિત કિંમત પંદર લાખ તથા અંદાજિત રોકડા રૂપિયા ચાર લાખ પચાસ હજાર મળી અંદાજિત કુલ રૂપિયા ઓગણીસ લાખ પચાસ હજારની મત્તાની ચોરી થયેલ હોવાનું જણાયેલ, જે ગુનાના કામે આરોપીને પકડી પાડવા સારું પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ શ્રી તથા ખાસ પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન એક તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી બી ડિવિઝન સુરત શહેર નાઓએ જરૂરી સૂચના આપેલ હોય, જે અન્વયે police inspector Shri A N Gabani સાહેબ તથા second police inspector H B Patel સાહેબ તથા સર્વેલન્સ પીએસઆઈ શ્રી વી કે ઊંઝિયા સાહેબ નાઓએ વરાછા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસોની અલગ અલગ ટીમ બનાવી જરૂરી સૂચનાઓ આપી હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સ આધારે પોલીસ કોન્સ્ટેબલ ભરતભાઈ પાચાભાઈ તથા હેડ કોન્સ્ટેબલ નિલેશભાઈ શ્યામજીભાઈ તથા હેડ કોન્સ્ટેબલ મહેશભાઈ ઘુગાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ હિતેશભાઈ પ્રવીણભાઈ નાઓએ કક ટીમ વર્કથી આરોપી રમેશ હીરાલાલ જૈન નાને પકડી પાડી તેની પાસેથી ચોરીમાં ગયેલ સોનાના અલગ અલગ ઘરેણા જેનું કુલ વજન આશરે બે પોઈન્ટ બે બસો અઠ્ઠાવન પોઈન્ટ છન્નું ગ્રામ, જેની કિંમત રૂપિયા પંદર લાખ ત્રેપન હજાર સાતસો સાહીઠ તથા રોકડ રૂપિયા ચાર લાખ ચોપન હજાર બસો દસ મળી કુલ રૂપિયા વીસ લાખ સાત હજાર નવસો સિત્તેરની મત્તાનો કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે.
રેડી છે બધા? સાહેબ, કે વરાછામાં ચોરીની ઘટના બની હતી.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જૂની બોમ્બે હાઉસિંગ માર્કેટમાં આવેલ એક ફ્લેટમાં ગુજરાત હાઉસિંગ બોર્ડમાં ત્રણ તારીખે સાંજે સાતથી નવ વાગ્યા દરમિયાન ઘરફોડ ચોરી થવા અંગેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ હતી. માનનીય પોલીસ કમિશનર શ્રી સુરત શહેર Anupamsinh Gehlot sir, special C P sector one sir તેમજ ડીસીપી ઝોન વન સરના માર્ગદર્શન અને સૂચના મુજબ વરાછા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી ગ્રાબાણી તથા સર્વેલન્સની ટીમ તેમજ પોલીસ સ્ટેશનની અન્ય ટીમો આ ગુનાનો ભેદ ઉકેલવા માટે કાર્યરત હતી અને સદરુ ઘરફોડ ચોરીની હકીકત જોતા ફરિયાદીશ્રીએ પોતાના ઘરેથી બાલ્કનીના દરવાજા મારફતે અગર તો ડુપ્લિકેટ ચાવીથી દરવાજો ખોલી અને લોકરમાં મૂકેલા દાગીના આશરે પચીસ તોલા તેમજ રૂપિયા પાંચ લાખ પચીસ હજાર રોકડાની ચોરી અંગેની ફરિયાદ નોંધાવેલ હતી. વરાછા પોલીસ સ્ટેશનની ટીમે હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે આ ગુનાનો ભેદ ઉકેલી કાઢેલ છે અને આ ગુનાના કામે ઘરફોડ ચોરી કરનાર ઈસમ રમેશ હીરાલાલ જૈન નાઓને ધરપકડ કરેલ છે અને મજકૂર આરોપીએ ફરિયાદીના ઘરેથી ડુપ્લિકેટ ચાવી બનાવી અને રૂપિયા પાંચ લાખ ચાર લાખ પચાસ હજાર રોકડા તેમજ બસો ઓગણસાઠ ગ્રામ સોનાના દાગીના જેની કિંમત પંદર લાખ ત્રેપન હજાર સાતસો સાહીઠ તેમજ તેને આ ઘરફોડ ચોરીમાં ગુનામાં વાપરેલ એક્ટિવા તેમજ મોબાઈલ, આમ તમામ મુદ્દામાલ વરાછા પોલીસે હસ્તગત કરેલ છે. આરોપીનો ગુનાહિત ઇતિહાસ જોતા અગાઉ બે હજાર સાતને અંદર અગાઉ ચોરીમાં પકડાયેલ હતો અને હાલના ફરિયાદી સાથે કૌટુંબિક મામાનો સંબંધ થતો હોય, અવારનવાર તેના ઘરે આવવા જવાનું હોય, બેથી ત્રણ વાર મુલાકાત લીધેલી અને એ રીતે એને ચોરી કરવાનું આયોજન કરી અને આ ઘરફોડ ચોરીને અંજામ આપ્યો.
આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.